શૈલીમાં સ્પષ્ટ દેખાઈ રહી છે. સુરતમાં લોકો ફિટનેસના પ્રત્યે વધુ જાગૃત બન્યા છે અને યુવાનોથી માંડી મહિલાઓ સુધી યોગાને જીવનનો અંગ બનાવી રહ્યા છે. ખાસ કરીને આધુનિક યોગ પદ્ધતિઓ જેમ કે એરિયલ યોગા, થેરાપી યોગા, યોગા ગરબા જેવી ટેકનિક્સ લોકોમાં આકર્ષણ પામે છે.
પીએમ મોદીના સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતના સૂત્રોનું સુરતમાં પાલન થતું જોવા મળે છે. પોતાને ફિટ રાખવા લોકો વિવિધ જાતના યોગા આસન કરી રહ્યા છે. સાથે જ યોગાને પ્રોત્સાહન આપવા પીએમ મોદીનો આભાર પણ વ્યક્ત કરી રહ્યા છે. આજની ફાસ્ટ્રેક લાઈફમાં સૌ કોઈ પોતાની લાઈફસ્ટાઈલ મેન્ટેન કરવામાં વ્યસ્ત થઈ ગયા છે. પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનો સમય નથી કોઈની પાસે પણ, જેનાથી લોકો અનેક રોગચાળાનો ભોગ બની રહ્યા છે. જેથી વધતા જતા રોગોથી બચવા માટે સુરત ખાતે aqua yoga, rhythm yoga, acro yoga, therapeutic yoga, garba, aerial yoga તરફ લોકો આકર્ષિત થઈ રહ્યા છે. આજના યુગમાં લોકો યોગામાં પણ એડવેન્ચર અને થ્રિલ શોધી એરિયલ યોગા વધુ પસંદ કરે છે. તેમાં પણ મહિલાઓ ચક્રાસન, પૂર્ણ ચક્રાસન, ધનુરાસન, મત્સ્યાસન જેવા આસનોથી શરીરને સ્વસ્થ અને સારું રહે અને બ્લડનું સર્ક્યુલેશન વ્યવસ્થિત રીતે થાય છે. એસિડિટીની સમસ્યાથી રાહત રહે તેવા પ્રયાસ કરી રહ્યા છે.
સૌથી વધારે તો જે યોગાની નીતિ ચાલુ થઈ છે, thanks to Modiji, કે એમના કારણે બધા યોગા આજે ફોલો કરતા થઈ ગયા છે. એકચ્યુઅલી કહેવાય યોગ, પણ થઈ ગયા છે યોગા. તો એના જે રૂટીન છે એના અપગ્રેડેડ લેવલ આવ્યા છે. જેવી રીતે એક્રો યોગા કહેવાય, એરિયલ યોગા કહેવાય, એવી રીતે બધા જે અલગ અલગ લેવલ્સ આવ્યા છે તે આપણે અહીંયા the waves યોગામાં કરાવડાવીએ છીએ, જેના માટે લોકો અહીંયા આવે છે. સૌથી વધારે લોકોને આજકાલ ફન લવિંગ ચેલેન્જીસ હોય તે વધારે ગમે છે, તે વધારે પસંદ કરે છે. જેવી રીતે એરિયલ યોગા છે, ફેબ્રિકની ઉપર હવામાં લટકવાવાળા યોગા, એના માટે બધા લોકો વધારે પસંદ કરે છે.
સુરતીઓ હવે માત્ર પરંપરાગત યોગાસનો સુધી સીમિત નથી રહ્યા. તેઓ યોગામાં પણ નવીનતા અને થ્રિલ શોધી રહ્યા છે. જેમ જેમ લોકો યોગાથી આરોગ્ય પ્રાપ્ત કરે છે, તેમ તેમ પીએમ મોદીના યોગા અભિયાનને વધુ સમર્થન મળતું જાય છે.
ગુજરાતમાં ભાજપના એક